નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો ઝલકિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2019ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ન્યૂ હોલેન્ડ 3230 પ્લસ ટ્રેક્ટર મિત્રો, એનએક્સ સિરીઝમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. 2019નું મોડેલ છે અને મિત્રો, ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર ઝલકિતભાઈને વેચવાનું છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કટ આખું ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ મિત્રો કંપની ફિટિંગ છે બધું. ટાયરની વાત કરું તો તમને 70થી 80% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. Company tyre, company condition, company colour, total જવાબદારી સાથે ઝલકિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. અને ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર, એટલે કે મિત્રો વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 4,50,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં ઝલકિતભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ગાંગેચા, એટલે કે તમને આ ટ્રેક્ટર ગાંગેચા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઝલકિતભાઈ નામ અને 63535વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.